જંગલની બાજુમાં એક નાનકડા ગામમાં એક બકરી તેના બે બચ્ચા સાથે રહેતી હતી. તે ખૂબ જ મહેનતુ અને પ્રેમાળ હતી. બકરી રોજે ઘાસ ચરવા જતી અને પોતાના બચ્ચા માટે પણ ઘાસ લાવતી. બચ્ચા ખૂબ ચંચળ હતા, કૂદતા, રમતા અને મસ્તી કરતા. બકરી હંમેશા તેમને સમજાવતી કે જ્યારે તે બહાર જાય ત્યારે તેઓ દરવાજો બંધ કરી દે અને કોઈ અજાણ્યો અવાજ સાંભળીને દરવાજો ખોલે નહીં. એક દિવસ એક ચતુર વરુ, ભેંસિયો, એ બકરીના બચ્ચાને ખાવાનું વિચાર્યું. તેણે બકરી જેવો પાતળો અવાજ કાઢીને દરવાજા પાસે આવી કહ્યું.
બચ્ચા, દરવાજો ખોલો, હું તમારી માં આવી છું.
પરંતુ બચ્ચા બુદ્ધિશાળી હતા. તેમણે અવાજ સાંભળીને તરત જ ઓળખી લીધું કે આ તેમની મા નથી. તેમણે અંદરથી જવાબ આપ્યો.
અમારી માનો અવાજ મીઠો છે, તારો અવાજ તો કર્કશ છે. અમે દરવાજો નહીં ખોલીએ.
વરુ નિરાશ થઈ ગયો. તેણે વિચાર્યું કે આ બચ્ચા નાના છે, પણ ઘણા સમજદાર છે. થોડા સમય પછી બકરી પાછી આવી અને તેના મીઠા અવાજમાં બચ્ચાને બોલાવ્યા. બચ્ચાઓએ ખુશીથી દરવાજો ખોલી દીધો અને પછી બધાએ સાથે મળીને મજા કરી. વાર્તાનો સંદેશ એ છે કે બાળકોએ હંમેશા સમજદાર અને સાવચેત રહેવું જોઈએ. ખોટા અવાજ અને ખોટી વસ્તુઓને ઓળખવાની ક્ષમતા કેળવવી જરૂરી છે. જંગલની બાજુમાં એક નાનકડા ગામમાં એક બકરી તેના બે બચ્ચા સાથે રહેતી હતી. તે ખૂબ જ મહેનતુ અને પ્રેમાળ હતી. બકરી રોજે ઘાસ ચરવા જતી અને પોતાના બચ્ચા માટે પણ ઘાસ લાવતી. બચ્ચા ખૂબ ચંચળ હતા, કૂદતા, રમતા અને મસ્તી કરતા. બકરી હંમેશા તેમને સમજાવતી કે જ્યારે તે બહાર જાય ત્યારે તેઓ દરવાજો બંધ કરી દે અને કોઈ અજાણ્યો અવાજ સાંભળીને દરવાજો ખોલે નહીં. એક દિવસ એક ચતુર વરુ, ભેંસિયો, એ બકરીના બચ્ચાને ખાવાનું વિચાર્યું. તેણે બકરી જેવો પાતળો અવાજ કાઢીને દરવાજા પાસે આવી કહ્યું.
બચ્ચા, દરવાજો ખોલો, હું તમારી માં આવી છું.
પરંતુ બચ્ચા બુદ્ધિશાળી હતા. તેમણે અવાજ સાંભળીને તરત જ ઓળખી લીધું કે આ તેમની મા નથી. તેમણે અંદરથી જવાબ આપ્યો.
અમારી માનો અવાજ મીઠો છે, તારો અવાજ તો કર્કશ છે. અમે દરવાજો નહીં ખોલીએ.
વરુ નિરાશ થઈ ગયો. તેણે વિચાર્યું કે આ બચ્ચા નાના છે, પણ ઘણા સમજદાર છે. થોડા સમય પછી બકરી પાછી આવી અને તેના મીઠા અવાજમાં બચ્ચાને બોલાવ્યા. બચ્ચાઓએ ખુશીથી દરવાજો ખોલી દીધો અને પછી બધાએ સાથે મળીને મજા કરી. વાર્તાનો સંદેશ એ છે કે બાળકોએ હંમેશા સમજદાર અને સાવચેત રહેવું જોઈએ. ખોટા અવાજ અને ખોટી વસ્તુઓને ઓળખવાની ક્ષમતા કેળવવી જરૂરી છે.